ગાંધીનગરની ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે નોટરી પોર્ટલનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે જ મુખ્યમંત્રીના વરદ હસ્તે નવનિયુક્ત નોટરી એડવોકેટને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ગાંધીનગરની ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે નોટરી પોર્ટલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને સાથે જ નોટરી પ્રમાણપત્ર એનાયત કાર્યક્રમનું આયોજન પણ કરાયું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે નોટરી તરીકે નિમણૂક પામેલા એડવોકેટ્સને નોટરી પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત સરકાર દ્વારા નોટરી તરીકે નિમણૂક પામનાર ધારાશાસ્ત્રીઓના જાહેર કરવામાં આવેલા લિસ્ટમાં સામેલ તમામ ધારાશાસ્ત્રીઓને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી તથા કાયદા મંત્રી કૌશિક વેકરિયાના વરદ હસ્તે નોટરી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. નોટરી તરીકે નિમણૂક પામેલા એડવોકેટ્સને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે શુભકામનાઓ પણ પાઠવી હતી.
વકીલાત એક નોબલ કાર્ય છે. હું એવું માનું છું કે ગુજરાત હોય કે દેશના ખૂને ખૂને વ્યક્તિ ઘરેલું હિંસાનો ભોગ બન્યું હોય કે વ્યક્તિને પોતાના જીવન સાથીએ કોઈક ચીટિંગ કરી હોય કે સામાન્ય નાગરિક એના જીવનમાં ગમે તેવી તકલીફ પડે તો સૌથી પહેલું સરનામું એનું વકીલ હોય છે. અને એ વકીલ પાસે ભગવાનને પ્રાર્થના કરતા કરતા એ વકીલ પાસે પહોંચતા હોય છે અને સૌથી પહેલી ન્યાય એ વકીલ પાસે કરતા હોય છે. એવા મારા સૌ વકીલોને હું બે હાથ જોડીને વંદન કરીને આપ સૌનો આભાર માનું છું. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર આટલી મોટી સંખ્યામાં 1500થી વધારે વકીલોને નોટરી બનાવવાનું કાર્ય આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. કોઈક વ્યક્તિ એના જીવનની આખી પૂંજી ખર્ચ કરીને નવું મકાન ખરીદતું હોય કે પછી નાગરિકોને કોઈ બી પ્રકારના એમઓયુ હોય કે એકબીજા જોડે કોઈ બી વ્યવહાર હોય તો એમાંય સૌથી પહેલું એડ્રેસ એ નોટરીનું હોય છે. એટલે આપ સૌ લોકો જે નોટરી બન્યા છો તેને અભિનંદન જોડે જોડે હું માત્ર એક જ વસ્તુ કહેવા માંગીશ કે નાની મોટી ભૂલ કે નાનું મોટું કોઈને મદદ કરવામાં એવું ના થાય કે કોઈ બીજા વ્યક્તિનું આખું જીવન એનું ખર્ચાઈ જાય અને એની તકલીફમાં આવી જાય, એવું કાર્ય કોઈનાથી બી ભૂલથી ના થાય તેવી બી હું આપ સૌ લોકોને ખાસ આજે શુભેચ્છાઓ આપવા આવ્યો છું.
ગુજરાતના કાયદા જગતમાં આજે એ જ શાસન મંત્રને સાકાર કરતો ઐતિહાસિક અવસર છે. મને પણ જણાવતા આનંદ થાય છે કે 1960માં ગુજરાતની સ્થાપના પછી પહેલીવાર એક સાથે 1500થી વધુ વકીલોને નોટરી તરીકેની નિમણૂક પત્રો આજે એનાયત થવા જઈ રહ્યા છે. નોટરી તરીકેના પ્રમાણપત્ર મેળવનાર સૌ વકીલોને મારા તરફથી પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ટ્રિપલ તલાક, કલમ 370ની નાબૂદી હોય કે ભારતીય ન્યાય સંહિતાનો સુચારુ અમલ, આ બધું જ તેમના નેતૃત્વ અને માર્ગદર્શનમાં પાર પડ્યું છે. પહેલાના કાયદા દંડ આપવા માટેના હતા. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં બનેલા આજના કાયદા ન્યાય આપવા માટેના છે. કાયદાકીય પ્રક્રિયામાં કોન્ફિડન્સ, સિક્યોરિટી અને ઓનેસ્ટી સ્થાપિત કરીને વિકાસને ગતિ આપવામાં નોટરી તરીકે તમારી ભૂમિકા ખૂબ મહત્વની છે. કાયદાકીય પ્રણાલી અને અર્થતંત્રમાં વિશ્વાસનું નિર્માણ કરવા માટે દસ્તાવેજોની ઓથેન્ટિસિટી કરવાનું દાયિત્વ તમારા શિરે છે. તમારા દ્વારા નોટરાઇઝ કરેલા ડોક્યુમેન્ટને કાયદાકીય માન્યતા મળે છે અને કોર્ટમાં અને અન્ય જગ્યાએ આ દસ્તાવેજની સ્વીકૃતિ સરળ બનાવવાથી લોકોનું ઇઝ ઓફ લિવિંગ પણ વધે છે. કોઈ પણ દસ્તાવેજ હોય, કોઈ પણ ટ્રાન્ઝેક્શન હોય, નાણાકીય હોય કે બીજું કોઈ પણ ટ્રાન્ઝેક્શન હોય, આ બધી જ પ્રક્રિયામાં એ નોટરીની નિમણૂક નિર્ણાયક ભૂમિકા છે. અને આ બધી જ ભૂમિકા એટલે કે કોઈ પણ પ્રક્રિયા સરળ બનાવવી હોય અને એના માટે વિશ્વસનીય, આ જે નોટરીનો સિક્કો વાગે અને કાગળમાં લખેલું કંઈ વાંચ્યા વગર, મારો અનુભવ કહે છે કે નોટરીનો સિક્કો જોઈને પછી આગળ વધતા હોય છે બધા. ખાલી સિક્કો ને તમારી સહી હોય એટલે અંદર લખેલું બધું જ સાચું થઈ જાય. આ કેટલો મોટો વિશ્વાસ છે. દેશમાં ડેડિકેટેડ નોટરી પોર્ટલનો પ્રારંભ વડાપ્રધાનશ્રીએ કરાવ્યો છે. એ સાથે જ એફિડેવિટ, સોગંદનામાની જરૂરિયાત ઘટાડીને લોકોની સરળતા માટે સેલ્ફ એસેસમેન્ટ પણ પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. સૌથી પહેલું મોટું મહત્વનું કદમ જો વડાપ્રધાનશ્રીએ જો કોઈ ઉપાડ્યું હોય તો આ સેલ્ફ એસેસમેન્ટ, ગમે તે પોતાની સહી જાતે કરીને આપી શકે ડોક્યુમેન્ટ, કેટલી મોટી વાત છે, કેટલો મોટો વિશ્વાસ મૂક્યો છે.
આજે આપણે ત્યાં શરૂ થયેલું નોટરી પોર્ટલ પણ તેમના ડિજિટલ ભારતના સપનાને સાકાર કરતું વધુ એક કદમ છે. આ નવા પોર્ટલના પરિણામે હવે નોટરીની નિમણૂક અને અરજી પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટલ થઈ જશે. સમાન અને ન્યાયી તક પણ મળશે. દસ્તાવેજો અપલોડ કરવાની અને અરજીનું સ્ટેટસ જાણવાની સમગ્ર પ્રક્રિયા હવે ઓનલાઈન થઈ જશે, એટલે નોટરીની સેવાઓ લેવા માટેના સમય અને શક્તિની મોટી બચતથી કાર્યક્ષમતા પણ વધશે.
કેન્દ્ર સરકારે આ રાજ્યના વકીલોને બનાવ્યા અને 1500 એ રાજ્યની રાજ્ય સરકારે રાજ્યના વકીલોને નોટરી બનાવ્યા છે. હું સમગ્ર ગુજરાતના વકીલો વતી, બાર કાઉન્સિલ ઓફ ગુજરાત વતી આ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને કેન્દ્રના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબનો આભાર માનું છું કે 9500 વકીલોને નોટરી બનાવે છે. અને આજે જ એક બીજી જાહેરાત થઈ છે કે હજુ 3000 જેટલા વકીલોને એ ગુજરાતમાં નોટરી બનાવશે.